નમસ્કાર. આજે આપણે એક એવી સમસ્યાની વાત કરવાના છીએ જે ઘણા ડેવલપર્સને નડે છે. સમસ્યા એ છે કે કોઈ પણ નવો પ્રોજેક્ટ યોગ્ય રીતે કેવી રીતે શરૂ કરવો, જેથી શરૂઆતથી જ બધું વ્યવસ્થિત રહે. ઘણા ડેવલપર્સ, ખાસ કરીને જેઓ નવા હોય, તેમની સામે જ્યારે એક કોરો કેનવાસ આવે ત્યારે તેમને ખબર નથી હોતી કે કામને વ્યવસ્થિત રીતે ગોઠવવા માટે સૌથી સારો રસ્તો કયો છે. અને આનું પરિણામ શું આવે છે? બધે ફાઇલો વેરવિખેર પડી હોય. પ્રોજેક્ટને મેનેજ કરવો, બીજા સાથે શેર કરવો કે પછી તેને મોટો બનાવવો, બધું જ મુશ્કેલ બની જાય છે અને આનાથી ઘણીવાર નિરાશા પણ આવે છે. તો ચાલો આ સમસ્યાને જરા ઊંડાણથી સમજીએ. સાચી સમસ્યા તો એ છે કે ઘણા લોકોને એ જ ખ્યાલ નથી હોતો કે એક પ્રોફેશનલ પ્રોજેક્ટનું સ્ટ્રક્ચર કેવું હોવું જોઈએ. અને આ એવા સવાલો છે જે કોઈ પણ પ્રોજેક્ટ શરૂ થતાં પહેલાં જ મગજમાં ઘૂમવા લાગે છે. આના લીધે ઘણીવાર ડેવલપર્સ બધી ફાઇલો એક જ ફોલ્ડરમાં નાખી દે છે, પણ ખરેખર આનાથી ઘણો સારો રસ્તો છે. તો હવે ચાલો એના ઉકેલ પર આવીએ. જરા વિચારો, જો એક એવી બ્લુપ્રિન્ટ મળી જાય જે એક જ કમાન્ડમાં આખું પ્રોજેક્ટ સ્ટ્રક્ચર બનાવી આપે તો? બસ, એ જ તો છે કુકીકટર. સરળ ભાષામાં કહીએ તો કુકીકટર શું કરે છે? એ પહેલાંથી બનેલા સ્ટાન્ડર્ડ ટેમ્પલેટ્સ, જેને આપણે બ્લુપ્રિન્ટ પણ કહી શકીએ, એનો ઉપયોગ કરીને આખું તૈયાર પ્રોજેક્ટ સ્ટ્રક્ચર બનાવી દે છે. અને સૌથી મજાની વાત તો એ છે કે આને વાપરવું એકદમ સહેલું છે. આખી પ્રોસેસમાં બસ ત્રણ જ મુખ્ય સ્ટેપ્સ છે.
જો, પહેલું, એને એક જ વાર ઇન્સ્ટોલ કરવાનું. બીજું, એને ગિટહબ પર કોઈ એક ટેમ્પલેટ બતાવવાનું અને ત્રીજું, બસ થોડી બેઝિક માહિતી આપવાની અને બાકીનું બધું કામ એ જાતે જ કરી લેશે.
એનામ પ્રોજેક્ટ વિશે થોડી માહિતી, કયું લાઇસન્સ વાપરવું છે, આવી બધી નાની નાની વિગતો માંગશે અને પછી આ બધી માહિતીનો ઉપયોગ કરીને એ ફાઇલો આપોઆપ ભરી દેશે.
બસ, આટલા સહેલા સવાલોના જવાબ આપ્યા પછી સમજો કે જાદુ થઈ ગયું.
તો ચાલો હવે જોઈએ કે આનું પરિણામ શું આવે છે. બસ એક જ પળમાં કુકીકટર એકદમ પ્રોફેશનલ લેવલનું આખું પ્રોજેક્ટ સ્ટ્રક્ચર તૈયાર કરી દે છે.
અરે વાહ, અહીં જુઓ, એ બધું જ બનાવી દે છે. પેકેજિંગ માટે સેટઅપ સ્ક્રિપ્ટ, વર્ઝન કંટ્રોલ માટે ગિટ ઇગ્નોર ફાઇલ, લાઇસન્સ, રીડમી અને ડિપેન્ડન્સીઝ જેવી વસ્તુઓ મેનેજ કરવા માટેની ફાઇલો પણ. અને આનાથી સૌથી મોટો ફાયદો સ્પષ્ટ દેખાય છે. જેટલું પણ કંટાળાજનક સેટઅપનું કામ હતું એ બધું તો પતી ગયું, એટલે હવે ડેવલપર્સ એ કામ પર ફોકસ કરી શકે છે જે ખરેખર મહત્વનું છે, એટલે કે કોડ લખવા પર.
અહીં તફાવત એકદમ સાફ છે. જમીન આસમાનનો ફરક છે. જે પ્રોજેક્ટ પહેલાં અસ્તવ્યસ્ત હતો એ હવે એકદમ પ્રોફેશનલ અને વ્યવસ્થિત બની જાય છે, બિલકુલ જેમ ઇન્ડસ્ટ્રીમાં કામ થાય છે.
તો સમજવાની વાત એ છે કે આ ફક્ત સગવડ માટે નથી, આ તો પહેલા દિવસથી જ એક પ્રોફેશનલ અભિગમ અપનાવવાની વાત છે.
જ્યારે આવા ટેમ્પલેટનો ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે પ્રોજેક્ટ્સમાં એકરૂપતા આવે છે, સેટઅપ કરવામાં ઘણો સમય બચે છે અને શરૂઆતથી જ સારી પ્રેક્ટિસ અપનાવવામાં આવે છે.
તો આ બધામાંથી શીખવા જેવી વાત એ છે કે મજબૂત પાયા સાથે શરૂઆત કરવી ખૂબ જ જરૂરી છે. એનાથી માત્ર એક ડેવલપરને જ નહીં, પણ ભવિષ્યમાં જે કોઈ પણ એ પ્રોજેક્ટ પર કામ કરશે એ બધાને મદદ મળે છે.
તો આ એક સાવ સરળ પણ ખૂબ જ કામનું ટૂલ છે, જે એ બ્લુપ્રિન્ટ પૂરી પાડે છે જેથી દરેક નવો પ્રોજેક્ટ સફળતાના રસ્તે આગળ વધી શકે.